જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની કલોલ વખારિયા કેમ્પસ ખાતે ઉજવણી કરાઈ. ગાંધીનગર કલેક્ટરના હસ્તે ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની કલોલ વખારિયા કેમ્પસ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ રાષ્ટ્રીય પર્વ પ્રસંગે ગાંધીનગર જિલ્લા અધિક kalektar, પોલીસ અધિકારી શ્રી, ગાંધીનગર જિલ્લા વિકાસ અધિકારી, કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ શૈલેષભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ બબીતાબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા. આ રાષ્ટ્રીય પર્વમાં સરકાર દ્વારા હોમગાર્ડ ક્ષેત્રે સેકન્ડ ઇન કમાન્ડ તેમજ ઓફિસર કમાન્ડિંગ, રમતગમત ક્ષેત્રે મેડિકલ ઓફિસર તેમજ તબીબી ક્ષેત્રે સ્વામિનારાયણ ગુરુકુળ પીએસએમ હોસ્પિટલના ભક્તિનંદન સ્વામી, ભક્ત વત્સલ સ્વામી અને ડોક્ટર વિજય પંડ્યાને કલેક્ટર હસ્તે સન્માન કરાયું. આ રાષ્ટ્રીય પર્વમાં કલોલ મામલતદાર જયમિનીબેન ગઢિયા, પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી કલ્પેશસિંહ ચાવડા, આરોગ્ય કર્મચારીઓ, મામલતદાર સ્ટાફ અને તાલુકા પંચાયત સ્ટાફની સાથે ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તેમજ શાળા પરિવાર સાથે મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો જોડાયા. રાષ્ટ્રીય પર્વ પ્રસંગે સ્કૂલના બાળકો દ્વારા દેશભક્તિ ગીત પર સુંદર પરફોર્મન્સ આપવામાં આવ્યું તેમજ ગુજરાત સરકાર દ્વારા કલોલ શહેર અને તાલુકામાં વિકાસના કામોની જાહેરાત પણ કલેક્ટર દ્વારા કરવામાં આવી અને ગ્રામ્ય વિસ્તારમાં પર્યાવરણની જાળવણી માટે એક પેડ મા કે નામ અંતર્ગત એક લાખથી પણ વધુ વૃક્ષોનું જે વાવેતર કરવામાં આવ્યું છે તેનું જતન કરી કલોલ તાલુકાને ગ્રીન બનાવવાના અભિગમને સાકાર કરવામાં આવશે તેવું જણાવ્યું.